નમસ્કાર, આપ જોઈ રહ્યા છો JKS NEWS GUJARATI. વાત કરતો જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં આખલા બાખડતા નવ વર્ષના બાળકને હડફેટે લેતા બાળકના હાથના ભાગે ગંભીર ઈજા થતા જાફરાબાદના મુસ્લિમ સમાજના એમ્બ્યુલન્સ મારફતે રાજુલા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારમાં રાત્રિના નવ વાગ્યાના સમયે બે આખલાઓ બાખડતા નવ વર્ષના બાળક હાર્દિક નિલેશભાઈ વંશને હડફેટે લેતા બાળકના હાથમાં ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બાળક પોતાના ઘર પાસે તેમની ફેમિલી સાથે બેઠેલ હોય ત્યારે રેઢિયાળ બે આખલાઓ બાખડતા બાળકને હડફેટે લેતા બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ આખલાઓને લઈને અવારનવાર જાફરાબાદ નગરપાલિકાને રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. JKS NEWS GUJARATI સાથે કાળુ કનોજિયા, જાફરાબાદ.
નામ તમારું?
રતનબેન.
શું ઘટના બની હતી બેન?
બસ આવી રીતે ભાઈ ઓટા પર બેઠા હતા, લાઇટ વહી ગઈ હતી. કુટિયા બાંધતા બાંધતા આવ્યા, એ ઘણી કોશિશ કરી પણ છોકરો મૂક્યો નહીં. પછી હાથ ઉપર સડી ગયો તે હાડકા ભાંગી નાખ્યા.
હમ પછી
પછી અમે એકસો આઠમાં અમે લઈને આવ્યા છોકરાને અહીંયા કાશીબાગ દાખલ કર્યો.
આખું આખલા બારામાં તમે રજૂઆત કરેલી છે?
હા, રજૂઆત કરેલી હતી, છતાંય કોઈ ધ્યાન દેતું નથી.
ક્યાં રજૂઆત કરી હતી?
નગરપાલિકા.
હા હા.